વિસાવદર ગણપતિ ઉત્સવ સમિતિ દ્વારા લોક ફાળાથી લીધેલ શબવાહીનીનું લોકાર્પણ કરાયું.
સમાજ જે છે એ સર્વોપરી છે, એટલે સમાજે પણ ધ્યાન આપવું. જે પ્રાંતના યુવાનો અગર તો ત્યાં વિચારક માણસો હોય, સારી રીતે કરી શકતા હોય, એમાં બધી વ્યવસ્થાઓ આવી જાય. પ્રભાશંકરભાઈ અને અન્ય ભાઈઓ બધાએ સાથ સહકાર આપ્યો, ધન્યવાદને પાત્ર છે. દેવાની વૃત્તિ પ્રાપ્ત કરો. 10 રૂપિયા કે 5 રૂપિયાની વાત નથી, પણ દેવતા સમાજ શીખે. ખિસકોલીએ એનું યોગદાન દેવાનું શરૂ કર્યું કે મારે કંઈક કરવું છે, આ સેતુબંધ રામેશ્વર બંધાય. એનો મતલબ એ થયો કે હું આ વિચાર સાથે સંમત છું. અહીંયા આવા કાર્યમાં કોઈ માણસ આવે ને કંઈ કામ કરતા હોય ને એમ કે મારે તો મારી પાસે 500 રૂપિયા છે, હું 500 આપું, તો
અને અમારે કાંઈ કહેવાય નહીં. આવો મહેમાન, આવો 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 આવો, બસ અમારા બાપુના ભાગમાં આવ્યું છે. આપ એમાં જોડાઈ ગયા છો એ બહુ સારી બાબત છે. આ સબવાહિની એ તો બહુ અતિ જરૂરિયાતવાળી વસ્તુ છે. એમ્બ્યુલન્સ, સબવાહિની નજીકમાં હોસ્પિટલ નગરની હોવી જોઈએ, તો એ વ્યવસ્થા બાપુએ કરી દીધી છે.
ઉત્સવ સમિતિ વિસાવદર દ્વારા આજે સબવાહિનીનું લોકાર્પણ કરવામાં આવેલ છે. આ લોકાર્પણમાં સૂર્યધામ આશ્રમ ચાપેડાના મહંત શ્રી મુક્તાનંદ બાપુ, સત્તાધાર આપા ગીગાની જગ્યાના મહંત શ્રી વિજય બાપુ વગેરે આગેવાનો, સંતો, મહંતો, વડીલો, ગામના નગરજનો તમામ આજે ઉપસ્થિત રહ્યા હતા અને અમારા આ કાર્યક્રમમાં હાજરી આપી એ બદલ ગણપતિ ઉત્સવ સમિતિ વતી હું બધાનો આભાર માનું છું. આ સબવાહિનીમાં મુખ્ય દાતા તરીકે પ્રભાશંકર બાપા વીકમા તરફથી અમોને 51,000 રૂપિયા જેવી 51,111 રૂપિયાની સહાય મળેલ છે. આ ઉપરાંત સત્તાધારના મહંત વિજય બાપુ તરફથી આજરોજ 51,000 રૂપિયા મળેલ છે. આ સબવાહિનીના અમને ઘનશ્યામભાઈ સાયોના પેટ્રોલ પંપ તરફથી આજીવન એક વર્ષ માટે પેટ્રોલ અને ગેસ છે એ વિનામૂલ્યે પૂરી આપવામાં આવશે. આ ઉપરાંત મિતુલભાઈ પાનસુરિયા સિદ્ધેશ્વર ઓટો ગેરેજ તરફથી લાઈફ ટાઈમ જ્યાં સુધી એમ્બ્યુલન્સ ચાલે સબવાહિની ત્યાં સુધી રિપેરિંગ વિનામૂલ્યે કરી આપવામાં આવશે એવી પણ અમને જાહેરાત કરવામાં આવે છે.